એટલે સાકો લઈને બેસી જાહે. હા, હું જોવો છો તમને વેલો ભાળ્યો છે પેલા? આપણી વાડીમાં જો આવી સરસ મજાની કાંક ટેટી થાય છે. કોઈએ વેલો નથી જોયો પણ મેં જોયો છે. આપણે ગાડી લઈને હાલ આવી છીએ, વજન પણ લાગે છે એટલે દોડવા મળવું છે. હાલો ઉતાવળા હાલો, પણ આ વજન લાગે છે ને તો ક્યાંય ઉભા રહ્યો ઘડીક. રામ રામ ને સીતારામ બધાને. માતાજી હોનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે નાઈ ધોઈને ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા છીએ અને હોળી ધૂળેટી કરવા આપણે પીપળિયા જતા રહ્યા હતા. આપણે ઈશ્વરિયા તો નતા રહ્યા, પછી મજા આવી ગઈ ને આ તો પીપળિયા અને અમારા ભાઈનો છોકરો વરાજો હતો એટલા માટે આપણે ગયા હતા અને પછી પાછા આપણે આવતા રહ્યા છીએ ઈશ્વરિયા. અને અત્યારે આપણે જો ઓલ બાજુ આવતા રહ્યા છીએ, કેમ કે આપણા ઓલી આજે સાફ સફાઈ થોડી ઘણી કરવાની છે. અમેથી હમણાં કાંઈથી તો હંજવારીને એવું બધું ને કાંઈક માંડવીને એવું બધું એમને પડ્યું હતું ને, એટલે કાંઈ હંજવારીને એવું બધું કાઢ્યું નહોતું, એમનેમ જ પડ્યું છે. તો કીધું આજે થોડો ઘણો ટાઈમ છે ને થોડીક નવરાઈ છે તો બધી સાફ સફાઈ કરી નાખશું. અને અત્યારમાં શિવાનીને લઈને એના પપ્પા રમાભાઈના ઘર બાજુ જતા રહ્યા છે અને વિહાનભાઈ અને વંશભાઈ એ એના મમ્મી પાસે છે અને બા મોટા ભાઈ ની ગયા છે ખેતર. અને આપણે થોડા ઘણા શિવાની બેન નથી ને એટલે અત્યારે ફરી છે એવી, તો ફટાફટ થોડું ઘણી આ ઓલી સાફ સફાઈ કરી નાખી. માંડવી અહીંયા પડી છે ને તો થોડી ઘણી ઉંદરડા એ કોઈ ખિસકોલા એ માંડવી બગાડી છે, આમ થોડી ખાધી છે ને એવા ફોફા ને એવું બધું પડ્યું છે. તો આ ઓલ આપણે સાફ કરી નાખી. પછી શિવાની બેનને રમાડવા માટે અને અહીંયા બારીયું ને એવું બધું છે ને તો અહીંયા હવે પવન સારો આવે, ઉનાળો હોય ને એટલે આમાં તારે આ હોલમાં થોડોક ઠંડો ઠંડો આ બાજુથી પવન આવતો હોય. આ બાજુ બારણું છે અને આનું બારી છે, એટલે અહીંથી થોડી ઘણી સાફ સફાઈ કરી નાખી ને એટલે અહીંયા કોઈ ખાટલા રાખીને બેસવા થાય ને શિવાની બેનને પણ રમવા થાય. તો હવે આપણે રૂમની સાફ સફાઈ કરી વાળી છે ને ખાટલો હોતાને લઈ લીધો છે ને આ બાજુથી ને આ બાજુથી ને બધી બાજુથી અહીંયા ઠંડો ઠંડો પવન આવે એટલે આપણે બધો પોરો ખાવા બેસી ગયા છીએ. અને શિવાનીના પપ્પા હોતા આવી ગયા તરત ખુરશી લઈને. નહીં,
રામ રામ ને સીતારામ રાયરાને, કેમ કે હવે ઉનાળો આવશે ને એમાં અમારે રહેવાની મજા આવશે, ઓલામાં થોડોક બફારો થાય. એવું નહીં થાય?
એવું છે. એમાં બારી નથી ને મોટી, અને મોટી બારીઓ આમાં છે એટલે આમાં થોડીક વધારે મજા આવે.
આમાં બે બારીઓ છે, એક આ બાજુ બારી છે અને એક આ બાજુ બારી છે
અને ઉપર નાની બારી રહી તો નોખી,
અને આ બાજુ મોટું બાવણું છે.
ઈ નોખું.
બધી બાજુ આ બાજુ પવન આવે, આ બાજુ, આ બાજુ છે ને આ બાજુ છે, એટલે આમાં ઠંડક જ રહે.
આ બાજુ નાનું બાવણું છે ને આ બાજુ બાવણું છે, એટલે અહીંયા છે ને થોડીક વધારે જ મજા આવે.
હા
અને શિયાળામાં એમ કે આ રૂમની જરૂર નથી પડતી, એટલે આમાં કાંઈ માંડવીનો બધો સામાન નાખેલો હતો એટલે થોડી ઘણી આમ જગ્યા તો હતી ઘણી, પણ સામાન પડ્યો હતો ને એટલે અહીં બેહવા કે એમ કાંઈ હુવા કોઈ આવતા નતા. પણ હવે એવું લાગે છે કે ઉનાળો આવી ગયો છે ને એટલે અહીંયા બેહવાનું ને એવું બધું અહીંયા ગોઠવશે. ને અમારે ઉગમણા બારના મકાન છે ને એટલે હવાર હવારમાં ઓસરીમાં તો આખી ઓસરીમાં તડકો જ હોય નહીં, એટલે કઈ ઓસરીમાં અત્યારમાં ગમે નહીં, એ તો બપોર પછી ગમે ને અત્યારે સામો તડકો આવે એટલે અત્યારમાં તો કાંઈ ગમે નહીં.
હા,
શિયાળામાં હોય તો શિયાળામાં તડકો ગમતો હોય એટલે ઓસરીમાં મજા આવે, એટલે આ બાજુ કોઈ આવે નહીં. પણ હવે આપણે અહીંયા બેઠક રહીશ. તો અત્યારે તો આપણે ઘણું ખરું કામ ભેગું થઈ ગયું છે, કેમ કે અત્યાર સુધી આપણે રીલનું શૂટિંગ કરતા હતા, એમ તો રીલનું શૂટિંગ કરતા બહુ વાર નથી લાગી, એટલે હવે શૂટિંગ થઈ ગયું છે ને શિવાનીના પપ્પા એડિટિંગ કરવા બેસી ગયા છે. એટલે આપણે હોય કેટલું બધું કામ નહીં, કેટલું કામ હોય. મારે નીણ વાટવા જવાનું છે ને મારા જેઠાણી જતા રહ્યા છે નીણ વાટવા.
તે જાઓ, થોડો ખસવારો કરાવો, થોડાક મદદરૂપ થાવ કાં હું એડિટિંગનું કામકાજ બતાવી દો. અને તમે બધા બહુ ઘણી કોમેન્ટો કરો છો ને, અમિતભાઈ તમે કામ શું કરો છો?
પછી તમે આવો છો?
કાંઈ કામ નથી કરતો, આખો દી હાથમાં ફોન લઈને બેહું છું. પણ મારે મેન કામ ફોનમાં હોય એ તમને બધાને ખબર છે, તોય કેમ કોમેન્ટો કરો છો એવી?
આઈફોન લઈ, આઈફોન લઈ જો આગળ
તો તું જ મને કે લે, મારા ફોનમાં કેવડું કામ હોય?
નનકો એવું.
હાવ નાનકું એવું.
હા હવે સિમ્પલ ઈજી હવે.
જે સોશિયલ મીડિયામાં કામ કરતા હોય એમને એકવાર પૂછી જવું કે ભાઈ સોશિયલ મીડિયામાં કામ કેવડું હોય તમારે?
હા
મારે કેવડું કામ હોય ખબર છે?
હમ
ફેસબુકનું અપલોડિંગ, યુટ્યુબનું અપલોડિંગ, પછી ફેસબુકની રીલ અપલોડિંગ, ઇન્સ્ટાગ્રામની રીલ અપલોડિંગ, પછી યુટ્યુબની રીલ અપલોડિંગ, પછી મેન કામકાજ વ્લોગિંગનું હોય અને બે ચેનલમાં આપણે વ્લોગિંગ થતું હોય તો બોલો કેટલું કામ થાય આખો દીનું?
હમ હમ પછી વાહ વાહ જેવું. હા હમ અને આ ચેનલમાં તો શિવાનીના પપ્પા દર્શન ઓછા જ દેશે.
ઓછા જ દઉં છું, કેમ કે મારે ટાઈમ જ ન હોય. હવે કયો લ્યો તમે,
હવે બધા દર્શન કરી એવું નથી કેવું,
એવું નથી કેવું. કાંઈક માપે રે માપે.
દર્શન તો અહીં કરવાના છે ભગવાનના, અહીં દર્શનના ભગવાનના, માતાજીના, ભગવાનના, ઠાકર ભગવાનના દર્શન કરી લો તમે બધા અહીંયા.
હા, દર્શન ભગવાન મારા ન હોય.
એવું નથી પણ શિવાનીના પપ્પાને છે ને આવું બધું કામકાજ હોય ને, રીલ એડિટિંગ ને એવું બધું કરવાનું હોય, શૂટ કરવાની હોય, તો બસ એ એમાં ને એમાં મરતા હોય, એટલે બહુ એને ઓછો ટાઈમ હોય. અને શિવાની બેનને આપણે અંકિતાબેન ઘરે છે એટલે એ રમાડવા લઈ ગયા છે. એટલે આપણે બસ ઘરનું કામ પહેલાં થોડાક વાસણ ધોવાના છે, પછી ઢોર માલને નીણ નાખવાની. નીણ તો વસના મમ્મીએ નાખી દીધી છે, પણ વઢવા નીણ આપણે જવાનું થાય. બસ આટલાક જ વાસણ છે, એટલા વાસણ ધોઈને પછી આપણે નીણ વઢવા જઈશું. અને અત્યારે નીણ વાઢીને તો નાખી દીધી છે, પણ સાંજે નાખવાની થાય એ. અત્યારે વાઢી ઉખડે જો વાઢીને લાવ્યા છે અને બધાને નાખી દીધી છે અને બધાને ખાવાનું પણ ચાલુ થઈ ગયું છે. આટોડો કાંક ખડ છે અને કાંક વાઢિયું ઓલું આપણે આવે ને જે શેવડી ટાઈપનું આવે એવું, એટલે શેવડી ગળી હોય, આ એટલું બધું ગળવું ન લાગે. આ એવું કાંક ખડ છે એટલે એ જો આ ખાય છે. આનો તો કેટલું નાખ્યું છે અને આ બધી ઓગઠ જ કાઢશે, ખાલી પાંદડા પાંદડા ખાઈ જાય છે અને રાડા હમણાં બધા પડ્યા રહેવા દેશે. તો બધાને નીંદ ખાવાનું હાલે છે. તો ફટાફટ આપણે ઠામડા ધોઈ નાખવી અને શિવાની બેન, અંકિતા બેન અને વંશભાઈના મમ્મી એ બધા પડામાં છે, એટલે પડામાં પછી આપણે જઈશું. અને વિહાનભાઈ અત્યારે અહીંયા આરામ કરે છે, એટલે પેલા ઠામડા ફટાફટ ધોવાઈ જાય, પછી આપણે નીણ વઢવા જઈશું. આપણે અળવીના પાન તો ઘણા ખરા થઈ ગયા છે અને હમણાં આમાંથી કાંઈ આપણે વાનગી બનાવી નથી, એટલે અળવીના પાન કે પાતરાના પાન કે ઈ જાને કહેવાય ને, આપણે આમાંથી પાતરા બનાવતા હોય, પણ હમણાં કાંઈથી બનાવ્યા નથી ને કેટલા દિવસથી આપણે વાડીમાં આંટો મારવા ગયા નથી. ને અત્યારે નીણ ઘણી મોટી થઈ ગઈ છે, એટલે નીણ વાટવાનું હજી ચાલુ નથી કર્યું, પણ આપણે ઝીંઝવો છે અને કોઈ વાટિયું ખડ છે એ બધું વાટવાનું આપણે હાલતું હોય. અને આ બાજુ જો આ વાટી નાખ્યું તો આ હજી થોડું ઘણું મોટું થઈ જાય પછી વાટશું. અને આ બાજુ બધું વઢાઈને જો આવડું આવડું ફૂટીને થઈ ગયું છે. અને ઓલી બાજુ ઝીંઝવો છે એ હમણાં કાંઈથી વઢાણો નથી, એટલે એ ઘણું ખરું મોટું થઈ ગયું છે, એટલે એ જ આપણે વાટવાનું થાય. અને આ બાજુ આપણે રોપડા છે કાંક નાળિયેરીના આંબાના એવા ઘણા ખરા હતા. આંબાનો રોપડો છે અહીંયા રહી ગયો, આ ખડમાં છે.
હવે ઉજરી જાય ને થઈ જાય તો સારું, નકર તો પાછો બળી જાય તો આમાં કાંઈ નક્કી ન હોય, થાય કે ન થાય એવું બધું હોય. નાળિયેરી તો જો થઈ જ જશે ઘણી ફેરી કમ્પ્લીટ સરસ મજાની. અને હરગવામાં આમાં તો ફાલ જ આવેલા, સામા જે કંઈ શીંગ બેઠી નથી, ફાલ આવેલો છે, શીંગ નથી બેઠી. આપણે આ બાજુ આ છે સેવડી, સેવડીને ખડ ને બધું હરખે હરખું થઈ જાય. અને પોપૈયાનો કાંઈ આપણે હજુ પાક પડ્યો જ નથી. પોપૈયા તો કેટલાય આવી જાય પણ પાક હજી પડ્યો જ નથી, પાક્યા જ નથી. હવે તો તડકાય પડવા માંડ્યા એટલે હવે પોપૈયા બહુ ખવાય નહીં, પણ પાકે તો ખાવી, પણ હજી જો કાસા જ છે, પાકવાનું નામ નથી લેતા. એ કંઈ આ એક કદાચ પહેલાં પાકશે, સેજ પીળું અહીંથી બતાવે છે. આ બાકી બધા હજુ કાસા જ છે. પાંદડા ખરવા મળ્યા છે, પાંદડું ખરી જ સુકાઈ ગયું છે. હવે તો સારું હાલો તે આપણે હજુ નીણ વાટવાનું ક્યાંક ચાલુ હશે, મસા મમ્મી વાટતા જ હશે, ના જઈને આપણે હારવાની થાય કે વઢવવાની થાય, દાંતરડું હશે તો વઢવશું, નકર બાકી આપણે હારશું. અને હવે તડકા પડવા મળશે ને એટલે ટમેટા પાકવામાં થોડાક કેવરાવશે. તો આવા કાંક ટમેટા પાક્યા છે. શિવાની બેનનો થોડો ઘણો અવાજ હોતા ને આવે છે ને થોડીક ટમેટી સુકાઈ પણ ગઈ છે, ખરી હોતા ને જાય પાકી. જો હવે આવડી ટમેટી. તો આપણે પડામાં આવ્યા કા શિવાની બેન તો દૂધી તોડી આવ્યા હતા. હે શિવાની, તું દૂધી તોડી આવી? કુણી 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 દૂધી છે જો, હજી તો હા એ કુણી છે ને એને કેવી છે, મોટી ન થવા દીધી. હાલો હાલો દૂધીના થેપલા બનાવી નાખશું ને. હા હાલો હવે શિવાની બેન આપણે આવ્યા ને એટલે શિવાની બેન આપણી પાસે આવતા રહ્યા હતા. અને હવે આપણે નીણ હારવાની થશે, વઢાઈને કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે ભારો આપણે માથે ઉપાડીને જતું રહેવાનું ઘરે. અને ઢોરને બધાને અત્યારે જ નખાઈ ગઈ હતું, પણ સાંજે અને કોઈ વહેલા ને એમ નીણ નાખવાની થાય. હાલો શિવાની બેન, ફૂઈને કયો તેડ લે. હાલો જો આ બાજુ ઝીંઝવો વાઢવાનું ચાલુ છે, અહીંથી થોડો ઘણો આ વાઢવાનો છે ને આ થોડોક વાઢેલો છે અને આ બાજુનો કેરો વાઢવાનો ચાલુ કરેલો છે. જો અંકિતાબેન ને કંચનબેન ને ઘણો વાઢીને કમ્પ્લીટ તૈયાર રાખ્યો છે. હવે ખાલી તૈયાર આપણે લઈ જ જવાનો છે. ગાડી કમ્પ્લીટ થઈ ગઈ છે ને શિવાની બેનને તેડ લીધા, અંકિતા બેને નહીં. કેટલો વજન છે જોઈ જો. હાલો નાખો થોડુંક થોડુંક નાખો, ઉપડી જાય. હાલો શિવાની બેન આગળ આગળ હાલા જાય છે. એમ આપણે ગાડી લઈને હાલ આવી છીએ, વજન પણ લાગે છે એટલે દોડવા મળવું છે. હાલો ઉતાવળા હાલો, પણ આ વજન લાગે છે ને તો ક્યાંય ઉભા રહ્યો ઘડીક, ભાગવા મળવું. મને નો વજન લાગે. લીલા ખડમાં છે ને થોડોક વધારે જ વજન હોય, હુકલ ખડ હોય ને તો એમાં ન હોય, આ લીલામાં થોડોક વજન થાય એટલે ફટાફટ આપણે ઢોર બધા એવું ટણકવા મળે, ખાવાનું મળો પેલા. જો આપણે નીણ વાટીને આવતા રહ્યા છીએ ને પડામાં છે ને આપણને એક સરસ મજાની ટેટી મળી આવી છે, એટલે અમે બધા બેસી ગયા છીએ ખાવા. નહીં કે તમે પડામાંથી નહીં.
આ પડામાંથી તો હું લાવીશું ટેટી. તમને ભાડો ને વેલો તમને કોણ બતાવો નથી, પછી હું એકલા એકલા પાકશે ને તે લઈ આવીશું.
મેં ભાયો છે, મેં ભાયો છે હો.
ક્યાં છે?
પડામાં હોય રહ્યો.
ઓટકાર આવ્યો, હવે નહીં ખાવાની.
પેપ્સીનો.
વંશને તો અગાઉ ફેફસી નો ઓટકાર આવી ગયો. વંશ ફેફસી ખાવી છે એટલે વંશને તો ટેટી નહીં ખાવાની હોય, અમારે બધાને ખાવાની છે નહીં કીધા બેન? એટલે સાકો લઈને બેસી જાહે.
લાવો ખામ હું જોવો છો.
હા, હું જોવો છો તમને વેલો ભાળ્યો છે પેલા? આપણી વાડીમાં જો આવી સરસ મજાની કાંક ટેટી થાય છે. કોઈએ વેલો નથી જોયો પણ મેં જોયો છે એટલે હું લાવીશ તમારે બધાને ખાવાની. ખાવા જ મળે છે ને એ તો જો.
આમ કેમી આમ બોલો.
સારું હાલો તે સુધારો, હાલો તે શુભ મુહૂર્ત કરી વાળો. વંશ ક્યાં વયો ગયો? હાલો વંશભાઈને ખાવાની છે ને વંશભાઈને ફેવરેટ જ છે.
મુહૂર્ત કરવાનું છે મારે.
મુહૂર્ત કરવાનું, આમાં હું મુહૂર્ત કરવાનું?
મેં હું તને પાણી પાતો તો મેં છે ને ના વાયુ તો ને તેલ મેં હું પાતો તો
આ કે હું પાણી પાતું તો વાયુ છે ને. અને હા શું કહું ને તો અમારી વાડીમાં ટેઠીને વેલો જ નથી ને આ વેસાતી લાવ્યા છે બાબરાથી ને કાં કે વંશ કે હું પાણી પાતો તો ઈ ક્યાં પાણી પાવા ગયો તો તું?
વાયુ તો મેં લે બળી ગયો છે, બળી ગયો છે.
પણ ક્યાં? હે વળી ગયો તો ટેટી ક્યાંથી આવી?
ફરી નીણ વાવી ત્યારે
બજાર में છે.
તો તું કે ને હું પાણી પાવા જતો.
હું જાતો તો પેલા.
આપણે દાડમડીના ડોડવા લઈ લીધા છે અને શિવાની બેનને ખાંડીને આનો રસ આપણે પાવાનો છે, કેમ કે થોડી કડવાણી કહેવાય એટલે કડવાણી પાવીને તો થોડું ખારું રહે શિવાનીને. તો બસ હવે આપણે દાડમના ડોડવા ખાંડી નાખવી અને પછી આનો રસ શિવાનીને પાવાનો છે. શિવાની બેનને આપણે દાડમડીને રસ પાઈ દીધો છે. હાલો પીવો છે? ના ના, હવે ના પાડે, હજુ કડવું નહીં. અને અંકિતા બેન છે ને પાછળ હંતાણા છે, મારે હાડી ઓઢી છે ને એટલે એમ કરે, એટલે એમ કરે છે. હવે કોણ છે ના? મમ્મી. મમ્મીને એમ નહીં કરવાનું, મમ્મીને હાડી મૂક દો એમ. મમ્મીની છે. હવે હાડી લઈ લે માથેથી. શિવાની બેન જો એમ જ કરે, કાંઈ વસ્તુ ન અડવા દે. લાવો, મારી છે ને મમ્મીની છે,
લાવો, મારી હારી છે, લાવો લાવો લાવો.
દેવી છે. હે લાવો, હાલો હાલો, દાડમડીના દોડવા રસ હાલો. પીવો છે? પીવો છે? પીવે હે, ઈ પાણી છે એટલે હો, નકર પીતી છે. કેમ ઓછું ભાવે છે બેન તમને? વગઠ જ કાઢે દીધો. આ રાડા જે આમાં એકવાર તો વીણી લીધા છે ને બીજો ઝીંઝવો નાખ્યો જે આપણે તાજું વાટીને લાવ્યા હતા, તો એની પણ વગટ કાઢે છે. હવે આ નહીં ખાય, આ હળા પડારવા દેશે, ખાલી પાંદડા પાંદડા ખાય. અમારે મોટી બહેનનું એવું કામકાજ છે, બીજા બધા તો ખાઈ જ જાય હો. આ લઈને નાખીને બીજાને તો એ પણ ખાઈ જાય, આ એક જ એમ કરે છે. અને અત્યારે હવે બે થવાનું ટાણું તો અમને હજુ તો ઘણી ખરી વાર છે, પણ આપણે બીજું બધું કામ કમ્પ્લીટ થઈ ગયું છે ને હવે વાળું પાણીનું ને એવું બધું તૈયાર કરવાનું છે, તો વાળું પાણીને એવું બધું તૈયાર કરશું. તો બસ હવે આજનો દિવસ કાકાઓ રહ્યો અમારે, તો આ સાથે જ હવે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા બ્લોગમાં. તો bye bye
Bye bye. Bye bye કે bye bye.
bye bye. તો બાય બાય.